નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક બહુ જ સિરિયસ ટોપિક ઉપર વાત કરવાના છે અને આ ટોપિક છે મહેસાણામાં થયેલી રેગિંગ વિશે. તો મિત્રો, અમને તમે હાલમાં ન્યૂઝમાં બહુ જોયું હશે કે ઉર્વશીબેન નામની છોકરી હતી જે કોલેજમાં અભ્યાસ કરતી હતી. તે સમયે તેમને રેગિંગ થવાના કારણે તેમને sucied કર્યું. તેમના વિશે તેમની ફ્રેન્ડ કોલેજમાં સાથે ભણતી હશે, તેમણે જણાવ્યું છે કે તેમને શા માટે તેમના વિશે એક વિડીયો પણ મૂક્યો છે, તે તમે તમને હું તમને આગળ જણાવીશ.
કર્યું તે.
પરંતુ શું શા માટે આવું થઈ રહ્યું છે? સરકારને એક્શન લેવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ આવું ઘણા ઘણી વખત આવું થતું હોય છે, તો દરેક વખતે લોકો બે દિવસ કે ત્રણ દિવસ વધુમાં વધુ સ્ટેટસ ચડાવતા હોય કે કોઈ પણ કાર્ય કરતા હોય, પરંતુ તે પછી ભૂલી જતા હોય છે. પરંતુ આવું ન કરવું જોઈએ. આપણે જો કોઈની ન્યાય સાચે જ અપાવવો છે તો જ્યાં સુધી તેને ન્યાય ન મળે ત્યાં સુધી તેની સાથે જરૂરથી લડવું જરૂરી છે. તો ખાસ મિત્રો, આ વિડીયોને તમે આગળ વધુને વધુ શેર કરી શકો છો. આપણે આ બેનને સપોર્ટ કરવાનો છે. આ બેનને sucied કર્યું શા માટે તેના વિશે પણ આપણે દરેકની સરકારે હવે ખબર પડશે. તો તમે આગળ આ વિડીયો જોઈ શકો છો.
કોલેજમાં ફર્સ્ટ યર કરું છું અને જેને sucied કર્યું Urvashi, શ્રીમાલી Urvashi, એ મારી ફ્રેન્ડ હતી, રૂમમેટ, ક્લાસમેટ. હું ચોવીસ કલાક એના જ જોડે હતી, તો હું તમને બધું જ કહી શકું કે કેમ એને sucied કર્યું હશે. એને મીડિયાવાળા અને તમે બધા મને જાણવા માંગતા હશો કે એનું મેઇન રીઝન શું હશે કે જેના કારણે મારી ફ્રેન્ડે છેલ્લે suicied નિર્ણય લીધો હતો. તો એના પર રેગિંગ થતું હતું કોલેજની અંદર. કોલેજ પહેલેથી એમને હેરાન કરતી હતી. તો પહેલો જે કિસ્સો જે થયો હતો રેગિંગનો, એ બહુ જ અસર કરી એના મગજ ઉપર, બહુ જ ઇમોશનલી કરી, ટ્રોમા ક્રિએટ કર્યો મારા મારા ફ્રેન્ડના મગજમાં અને શી એન્ડેડ અપ.